જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે આપણું નવા વ્લોગમાં. આપણે બપોર ચડી ગયા છે અને જસદણ આવી ગયા છીએ અને જસદણથી બ્લોગ ચાલુ કર્યો છે આપણે. જસદણ આપણે રિક્ષા રિપેર કરાવવા આવ્યા છીએ. જસદણ વિછિયા રોડ છે, ત્યાં ગેરેજ છે, બહુ સારું ગેરેજ છે. મુકેશભાઈ કરીને નામ છે ગેરેજવાળા નામ. આ ઓનર છે દુકાનના. જોઈ સો રિક્ષા, ચાર પાંચ રિક્ષાઓ પડી છે. અને આ છે છેલ્લી આપણી રિક્ષા છે, છેલ્લે વારો છે. આ છે આપણી રિક્ષા. રિક્ષામાં બહુ ચેન ઢીલી પડી ગઈ છે, કલેશ લેવર હતાણ થાય છે, ફેશિંગ બદલાવાના, ઓઇલ ગ્રીસ બધું કરાવવાનું છે. અને તમે રિક્ષા જોઈ શકો, જસદણમાં સારામાં સારો ગેરેજ હોય તો અહીંયા છે. આપણે આવ્યા છીએ, ચાલો રિક્ષા રિપેર કરાવી, જોવી શું છે શું નહીં. મિત્રો, અહીંયા આપણો વારો આવ્યો નથી, આ રિક્ષા રિપેર થાય પછી આપણો વારો આવે. વાગી ગયા છે બે અને ભૂખ પણ બહુ લાગી છે, તો જમી આવી પછી વારો આવે પછી હાલો મળીએ હવે જમીન. તો જમીન આવતા રહ્યા છીએ અને હજી આપણો વારો આવ્યો નથી. પછી ચા પાણી મંગાવ્યા છે, પી લઈએ. આ ભાઈ લઈને આવ્યા છે ચા પાણી, ચા પી લઈએ. ગયા શેઠ ઇમરજન્સી રિક્ષા આવી ગઈ, એમાં મથે છે. આ રિક્ષા થઈ જાય પછી આપણો વારો છે. આ છે હનુમાનજી મહારાજનું મંદિર. અને બહુ વાર લાગી રિક્ષા રિપેર કરાવવામાં, આખો દિવસ વહી ગયો છે, હજી વારો આવ્યો નથી. અને જસદણ ફિટિંગ ચાલુ છે અને કારીગરો ત્યાં છે, ત્યાં પણ મોડું થાય છે. અને રિક્ષા હાલે એમ હતી જ નહીં એટલે રિપેર કરાવવી પડે, તો નકર તો રોડવી લેવી, પણ રિક્ષા હાલે એમ હતી નહીં એટલે રિપેર કરાવવી જ પડે એમ હતી અને બહુ વાર લાગી ગઈ. હવે જોઈએ ક્યારે વારો આવે છે, ચા પાણી પી લઈએ. ચાલો વારો આવે પીછે રિક્ષા રિપેર કરાવી. ફાઇનલી મિત્રો રિક્ષા ટનાટન રિપેર થઈ ગઈ છે. હવે તો લગભગ એવું લાગે છે સાઠ સિત્તેરની સ્પીડમાં હાલ છે. પણ અહીંયા જસદણ આપણા કામ ચાલુ હતું, એ ઘણું ખરું થઈ ગયું છે, બધું પીળે પીળું જ છે. હવે ખાલી પટ્ટા મારવાના બાકી રહ્યા છે, એ આપણે કાલે મારવાના છે. ઓલા પણ હવે પટ્ટા મારવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
મહેશભાઈ બસ આટલું જ કર્યું ખાલી આખો દીમાં. હું તો આવી છે ને પાંચ વાગ્યા લઈ. હે એ તો ખબર હતી, ફોન આવ્યો ને નાથી. હે કોને કોને જવાનું? તારે જવાનું છે એટલે? હે મહેમાન આવે તારે? ઓલા પાછા વીઆઈપી વાળા નથી આવતા ને સુરત વાળા? તારે એ તારે ક્યાં જવાનું?
ઘરે.
હે
ઘરે લે ઘરે જવાનું છે.
કોઈ નહીં સઠી? તો ઓલો ક્યાં છે ને સઠીમાં એમ?
એને સતી જવાનું.
તારે
મારે તાઈને હોય તે હાલે.
તો રોકાઈ જવાનું તું? હે કેમ આજ રોકાઈ જવાનું? કઈ દો જમવાનું. માસીને કઈ એક બાબલો અમારો રોકાય છે. ઢોલું બોલો. હે
વીડિયો ચાલુ કરીને આ અમારે ડોલું બોલું આવી જાય.
આ ઢોલું અને આ એ ભોલું. સઠીમાં જવાના ક્યાં? ગમે ના સઠી હોય ના એમ પેંડા ખાવા પૂછી જ જવાનું. હાલો આપણે કાર્પેટ લો, આ પછી મારો મણ્યું. હાલો
ઘણી આગળ સમજો.
નહીં તે મહિલા વધવા દો. આમને ઉડાડી કેટલા ઉડાડ્યા છે? ત્રીજો તે જ
લાન એલા પટા લાન તો મોડું થાય. આ મહિલા આખો દી આમ જ.
બાપુ હાલ્યા આવે છે, પરિશ્રમ કરે છે. ક્યાં ઉપાડ્યું બાપુ? ક્યાં ઉપાડ્યું? કેમ પાછો છે કે આ મોટા બાપુ પૂજા કરે ના બેસવા માટે? વિજય બાપુ ક્યાં પાછળ શું કરે છે? એ હરખું કરે.
એ મહિલા.
મિત્રો રૂમને પટા લાગી ગયા છે અને કાર્પેટ નાખવાનું કામ ચાલુ છે. હા કાર્પેટ નખાઈ જાય પછી એની માથે કાગળ અને એની માથે પછી કાર્પેટ આવશે. અને વાગી જશે તો થઈ ગયું છે મોડું. અને જ્યારે અહીંયા એક કાર્પેટ નાખવાની બાકી. ચાલો આપણે કાર્પેટ નાખી દેવી. અહીંયા પણ કાપડ મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. ઢોલું ભોલું ઢોલું ભોલું ઢોલું ભોલું પાછા માથે ચડી ગયા છે, પોતપોતાનું કામ કરવા માંડ્યા છે. અને અમારે જો આ એક ટેણી આવી છે અહીંયા.
જો રમઈ તો કરવા આવી છે. આ હું કરસ
અંબાજા રેલા કાવડો
બે વાત જેવું છે. નો ભાઈ પાછો, નો ભાઈ પાછો દઈ દેવા. શું કરે છે તું એલા? શું કરસ તું? એ શું કરસ? તને બાંધવા નથી કીધું તને?
કોણ કોણ બતાયો તો
હે બતાડું નહીં.
અમને ક્યાં
થાકી જાય છો?
નો થાય, નો દેખાઈ ગયું, દેખાઈ ગયું, દેખાઈ ગયું, દેખાઈ ગયું, દેખાઈ ગયું.
હે વગાડો બાપુ એક વાર વગાડો તો. અરે વાગશે વાગશે, વગાડો જ એક વાર.
સારું આવે ત્યારે બીજો ફોન કરે.
<laughs> રેડી લ્યો. ઓય
આમ દેખાય.
તારી તો બીસુ બીસુ બીસુ.
લે લે ઈ ઈ અરે વાહ, બ ઠેઠ ચડી જજો, ચડી જા. અરે હોય કઈ મૂકે અને તારી જેવો છે મહિલા. અરે ધોપકો મહાન અમરેન્દ્ર બાહુબલી.
બાહુબલી અમારે ઉતર તો કલી.
ચાલો મિત્રો, હવે મળીએ આપણે કાલે બીજા નવા બ્લોગમાં. ટેણીએ બહુ મજા કરાવી. મળીએ હવે કાલે બીજા નવા બ્લોગમાં.